ચૂંટણીનો સાચો ચરિતાર્થ વરિષ્ઠ નાગરિક આપી શકે, કારણ કે તેઓએ બંને રાજકીય પક્ષનું શાસન જોયું હોય છે. દેશ કેટલો પ્રગતિ કરી રહ્યો છે તેનો ખરા અર્થ તેઓ સમજાવી શકે છે અને એટલે જ ગુજરાત ફર્સ્ટે વરિષ્ઠ નાગરિક સાથે વિશેષ ચર્ચા કરી છે. ભાવનગરના વરિષ્ઠ નાગરિકો સાથે ચર્ચા કરીને જાણવાનો પ્રયાસ કર્યો કે કેન્દ્રની યોજનાઓ તેઓ માટે કેટલી ઉપયોગી બની છે, ખાસ કરીને વરિષ્ઠ નાગરિકોની યોજનાઓથી તેઓને કેટલો ફાયદો થયો છે. સાથે જ જાણવાનો પ્રયાસ કર્યો કે ભાવનગરમાં કેટલો વિકાસ થયો છે. જુઓ આ અંગે વરિષ્ઠ નાગરિકોએ શું મત રજૂ કર્યો.
Gujarat ફર્સ્ટની વિશેષ રજૂઆત લોકમતમાં આજે આપણે છીએ ભાવનગરના સિનિયર સિટીઝન સાથે. આપણી સાથે સિનિયર સિટીઝનો જોડાયા છે, એમનો શું મત છે, શું વિચારી રહ્યા છે, કેમ કે લોકસભાની ચૂંટણી નજીક છે તેવામાં શું વિચારી રહ્યા છે, શું મૂડ છે તેમનો, સીધો જ સંવાદ કરવાના પ્રયત્ન કરશું. આપણી સાથે સિનિયર સિટીઝન જોડાયા છે. કાકા, શું નામ છે તમારું?
મહેન્દ્રભાઈ રવિશંકર જોશી.
મહેન્દ્રભાઈ, શું કહેશો, જે પ્રમાણે લોકસભાની ચૂંટણી નજીક છે, શું લાગી રહ્યું છે, કેવા મુદ્દાઓ ઉપર જે છે તે ફોકસ કરવાના છો? અને ખાસ વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ જે ક્ષેત્રો છે, પ્રવાસન ક્ષેત્રો છે, તેનું ડેવલપમેન્ટ થયું છે, કઈ રીતના જોવો છો?
ડેવલપમેન્ટમાં એવું છે કે વાતો બધી મોટી મોટી કરે, પણ ડેવલપમેન્ટ કોઈ જગ્યાએ થતું નથી. ઓલા કહે કે હું આમ ઓલા પણ ડેવલપમેન્ટ કરું, હજી જૂનું ડેવલપમેન્ટ છે એ જ હજી ચાલુ છે, નવું ડેવલપમેન્ટ હજી એકે પણ થયું નથી.
શું હજુ એવું ઘટે છે કે આ કરવા જેવું છે?
એવું ઘટે એટલું બધું કે દાખલા તરીકે ભાવનગરની તમને વાત કરું તો ભાવનગરની વસ્તી પ્રમાણે ઉદ્યોગો જે મોટા થવા જોઈએ એ જે આજની તારીખમાં થયા નથી. વાતો ઘણા ટાઈમથી કરે છે.
સ્થાનિક લેવલના જે પ્રશ્નો છે તે કહી રહ્યા છે. અન્ય એક વ્યક્તિ છે, એમની સાથે વાત કરશું, સિનિયર જોડાયા છે આપણી સાથે. કાકા, શું નામ છે તમારું? અને ખાસ કરીને વાત કરીએ તો લોકસભાની ચૂંટણી નજીક છે, સરકાર દ્વારા અનેક જે યોજનાઓ છે તે યોજનાઓ બહાર પાડવામાં આવી છે, કઈ રીતના જોવો છો?
મારું નામ ભરતભાઈ પંડ્યા. હાલના તબક્કે રાજકીય પરિસ્થિતિ સમગ્ર દેશની વિચારીએ અને એના અનુસંધાને જ્યારે લોકસભાની ચૂંટણીની વાત કરી રહ્યા છીએ ત્યારે એક મોટામાં મોટો પ્રશ્ન એ આવે છે કે કેટલાક વિસ્તારોમાં વિકાસ ખૂબ જ થયો છે અને કેટલાક વિસ્તારો હજી પણ વિકાસ થશે એની રાહે જોઈને બેઠા છે. બીજી રીતે કહેવા જઈએ તો મોદી સાહેબના શાસનમાં રોડ, રસ્તા, ફોર ટ્રેક, એનાથી પણ વધારે વિશાળ 6 લેન એવા સમગ્ર ભારતને આપણે ગૂંથી શકીએ એવડા ચોક્કસ પ્રમાણમાં થયા છે. દાખલા તરીકે દ્વારકાથી આસામ સુધી, કાશ્મીરથી કન્યાકુમારી સુધી આ બધા રોડ એવા છે કે જે સમગ્ર રાજ્યને ને સમગ્ર દેશને જોડવાનું કામ કરે છે. પણ એની સાથે સાથે કેટલાક સ્થાનિક વિસ્તારો જે છે ત્યાં આગળ વિકાસના નામે હજી પણ ઘણી બધી વિટંબણાઓ ઊભી છે. હું એક તમને ભાવનગર શહેરનો સામાન્ય દાખલો આપું આઝાદી પછી 1970-71ની સાલમાં ભાવનગરની અંદર 2 જીઆઈડીસી કાર્યરત હતી કે જે લઘુ ઉદ્યોગો, નાના ઉદ્યોગોને એમાં કામ કરતા લોકોને રોજીરોટી મળે. અને એ સમયે તમે જોવા જાઓ 1970-71ની સાલમાં રાજકોટમાં પણ 2 જ જીઆઈડીસી હતી કે જ્યાં આગળ લઘુ ઉદ્યોગ અને નાના ઉદ્યોગને એની અંદર કામ કરનારા લોકોને રોજગારી મળતી. આજે 2023ની સાલ પૂરી થઈ છે અને 2024ની સાલમાં આવ્યા છીએ ત્યારે ભાવનગર શહેરમાં ફક્ત અને ફક્ત 2 જીઆઈડીસી કાર્યરત છે. નવી એક પણ જીઆઈડીસી છેલ્લા 50 વર્ષમાં ભાવનગર શહેરની અંદર આવી નથી. જ્યારે રાજકોટની વાત કરીએ એની સરખામણીએ તો 2 હતી જીઆઈડીસી, એની જગ્યાએ 2023ના અંતે 11 જીઆઈડીસી રાજકોટમાં છે. તો રાજકોટનો વિકાસ
ચોક્કસ, એટલે કે કહી શકાય કે વિકાસ છે, જીઆઈડીસી મામલે માંગ કરી રહ્યા છે. કાકા, શું નામ છે તમારું અને શું કહેશો, પ્રવાસન ક્ષેત્રની જો વાત કરીએ તો અનેક જે તીર્થધામો છે તેનો કઈ પ્રકારે વિકાસ થયો છે, શું માનો છો?
ગિરીશસિંહ આર વાજા. આપણે ગુજરાતમાં જે ધાર્મિક સ્થળો છે એમાં ઝાંઝમેર છે, ગોપનાથ છે, વેરાવળ છે, એવા અસંખ્ય પ્રવાસધામો છે અને ધાર્મિક સ્થળો છે. જો ત્યાં ડેવલપ કરવામાં આવે તો ત્યાં રોજીરોટી મળે, માણસોને પિકનિક જેવું આનંદદાયક સ્થળ મળે તો બહુ સારું થાય. અને ભાવનગર જિલ્લામાં જે અસંખ્ય ઉદ્યોગો હતા એ ઉદ્યોગો અત્યારે મૃતપ્રાય હાલતમાં છે. આજ ભાવનગરના કોઈ એજ્યુકેટેડ છોકરાઓ છે તો એને રોજીરોટી માટે બહાર જવું પડે છે. વેલ ક્વોલિફાઈડ છોકરા કોઈ ભાવનગરમાં 15થી 20 હજારથી કોઈ વધારે રોજી મેળવી શકતા નથી અને એ પણ માંડ માંડ. તો ભાવનગરમાં વધારે વધારે ઉદ્યોગોને પ્રોત્સાહન આપવામાં આવે તો ભાવનગરનો વિકાસ થાય એ ચોક્કસ છે. બાકી કેન્દ્ર લેવલે રસ્તાઓને બધું પ્રશંસનીય રીતે ઊભું કરવામાં આવ્યું છે અને વિકાસ તો છે જ, પણ જે છેવાડાના, આ ભાવનગર છેવાડાનું છે તો ત્યાં પણ થોડુંક ધ્યાન રાખવામાં આવે તો 1600 કિલોમીટરનો દરિયા કિનારો છે અને ભાવનગર દરિયાથી ઘેરાયેલું છે. જો અહીંયા સારા ઉદ્યોગો અને એ દરિયાને લગતા ઊભા થાય તો ભાવનગરની પ્રગતિ અવશ્ય થાય એવું મારું માનવું છે.
ચોક્કસથી જે પ્રમાણે વિકાસ છે તે વિકાસ થવો જોઈએ તેવું કહી રહ્યા છે. કાકા, હું તમને પૂછવા માંગીશ, સરકાર દ્વારા સિનિયર સિટીઝન માટે અનેક જે યોજનાઓ છે તે બહાર પાડવામાં આવી છે, આને કઈ રીતના જુઓ છો?
કેન્દ્ર સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ બહાર પાડવામાં આવી છે. એમાંની એક યોજના એ છે કે જેથી કરીને આયુષ્માન, પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ, કે જેની અંદર 5 લાખ સુધીની સવલતો, દવાઓ વગેરે સિનિયર સિટીઝનોને મળી શકે. પણ હું તો એમ ઈચ્છું છું કે 5 લાખને બદલે 10 લાખ સુધીની મર્યાદા કરવામાં આવે કે જેથી કરીને હાલના જે સિનિયર સિટીઝનો છે એને આર્થિક સહાય નહીં પૂરતી મળવાના કારણે પૂરેપૂરી સારવાર, મેડિકલ સારવાર લઈ શકતા નથી. બીજી વાત એ કે 5 કે 7 વર્ષ પહેલાં માનનીય મોદી સરકાર દ્વારા જે સિનિયરોને રેલવેની અંદર મુસાફરી કરવામાં ભાઈઓને 40%, બહેનોને 50% જેટલી રાહત મળતી હતી, એ રાહત આજે બંધ થઈ ગઈ છે. એને કારણે અમારે અયોધ્યા જવું છે મોદી સાહેબ, અમારે વારાણસી જવું છે, અમારે ધાર્મિક સ્થળોએ હરિદ્વાર જવું છે, ઋષિકેશ જવું છે, પણ એટલી બધી આર્થિક રીતે મૂંઝવણ અનુભવીએ છીએ કે જેથી કરીને આપશ્રીને નમ્ર વિનંતી કે વહેલામાં વહેલી તકે જે ભૂતકાળમાં આપના દ્વારા જ કન્સેશન મળતું હતું સિનિયર સિટીઝનને રેલવેમાં, એ કન્સેશન ફરીથી શરૂ કરવામાં આવે અને જેથી કરીને અમે બધા ભાઈઓ અમે સરળતાથી ધાર્મિક સ્થળે જઈ શકીએ.
કાકા, શું કહેશો, સરકાર દ્વારા સિનિયર સિટીઝનો માટે અનેક યોજનાઓ બહાર પાડવામાં આવી છે, આને કઈ રીતના જોયું?
પહેલાં તો જે EPF 95 pension છે એનો આજ 20 વર્ષથી પ્રશ્ન છે, છતાં એનો ઉકેલ નથી. સિનિયર સિટીઝનોને ખાલી 1000-1200 રૂપિયા પેન્શન મળે છે, એના કર્મચારીઓને હજારો રૂપિયા મળે છે. આ 20-20 વર્ષથી પ્રશ્ન હાલે છે, છતાં એનો કોઈ પણ જાતનો ઉકેલ આવતો નથી. તો એ વહેલી તકે આવવો જોઈએ.
ચોક્કસથી સિનિયર સિટીઝનો છે તેના અનેક જે પ્રશ્નો છે તે પ્રશ્નો સાંભળવાનો ગુજરાત ફર્સ્ટે પ્રયાસ કર્યો છે. જોકે આગામી તારીખોમાં કોઈ પણ સરકાર આવે, સિનિયર સિટીઝનોની જે માંગ છે તે માંગ અત્યારે સિનિયર સિટીઝનો છે તે કરી રહ્યા છે. ફરી મળીશું મારા નવા સહયોગી સાથે, ત્યાં સુધી મને આપો રજા. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.